નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રેમ સોલંકી, તમે જોઈ રહ્યા છો mijaaj news. આણંદમાં ગણેશ ચતુર્થીની તૈયારી જોર જોરથી ચાલી રહી છે અને એવા સમયે આણંદમાં 9 ફીટથી ઊંચી મૂર્તિ લાવવા પર અને ડીજે વગાડવા પર અમુક જાતના પ્રતિબંધ લગાવવામાં આવેલ છે. તે માટે આજે 45 જેવી મંડળીઓએ મળીને આણંદના કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીને એક આવેદનપત્ર આપીને આવેદન કર્યું હતું કે આણંદમાં 9 ફીટથી ઊંચી મૂર્તિ લાવવા પર અને ડીજે વગાડવા પર જે અમુક જાતના પ્રતિબંધ લગાવેલ છે એ પ્રતિબંધને હટાવી શકાય, જેથી બાપ્પાને આપણે નાચતા કૂદતા લાવી શકીએ અને બાપાને નાચતા કૂદતા વિસર્જિત કરી શકીએ. જેની ક્લિપ આપણે આગળ જોવાના છે. હું છું પ્રેમ સોલંકી, જોડ્યા રહો mijaaj news સાથે.
મારું નામ છે હિમાંશુ. કે અમે ગણપતિ બે પીઓપી માટે આવ્યા છે અને કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. હવે એમાં 9 ફૂટથી ઉપર બનાવવામાં નહીં આવે એવું કીધેલું છે સરકારે, એટલે અમે આવેદનપત્ર આપ્યા છે. બરોડામાં જે રીતે ગણપતિ મહોત્સવ થાય છે એ રીતે અમને આણંદ પણ કરવા દો, એમ કે ડીજેથી લઈને કોઈ નડતર રૂપ કે બંધ ના કરવા માટે અમે આવેદનપત્ર આપેલું છે.